ગીર સોમનાથમાં ત્રણ વર્ષ અગાઉ લૂંટેરી દુલ્હન ગેંગ દ્વારા એક યુવાનને શિકાર બનાવી આત્મહત્યા કરવા તરફ મજબૂર કરનાર યુવતીને સુરત એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ વર્ષ અગાઉ લૂંટેરી દુલ્હન ગેંગના કારણે એક યુવાને આત્મહત્યા કરી હતી, જે ગુનામાં નાસતા ફરતી મુખ્ય ભેજાબાજ મહિલા હસીના ઉર્ફે માયા સામોજી સિપાઈને ચોક બજાર ખાતે આવેલા સિંધીવાડના મકાનમાંથી પોલીસે ઝડપી પાડી હતી. પોલીસ પૂછપરછમાં મહિલાએ જણાવ્યું હતું કે તેણે તેની બહેન સાથે મળી વર્ષ બે હજાર ઓગણીસમાં ફેબ્રુઆરી મહિનામાં અગાઉ પકડાયેલા આરોપી ભાણા પુરાણી તથા તેના પુત્ર જીતુ સાથે મળી ઉના તાલુકાના આમોદરા ગામના યુવાનને પોતાની માયાજાળમાં ફસાવી તેને લગ્ન કરવાની આપવાની લાલચ આપી તેની પાસેથી લગ્ન કરાવી અને એક લાખ બાવન હજારથી લઈ મહારાષ્ટ્રની એક છોકરી સાથે તેને લગ્ન કરાવ્યા હતા. બાદમાં તે છોકરી લગ્નના ત્રીજા દિવસે જ પહેરેલ દાગીના સાથે ભાગી છૂટી હતી. જેથી છેતરપિંડીનો ભોગ બનેલા યુવાને પકડાયેલા આરોપીઓ ભાણા પુરાણી તેના પુત્ર જીતુભાઈને કહેવા જતાં તેઓએ માર માર્યો હતો. તેની પત્ની બાબતે મેણાટોણા મારતા યુવાને આપઘાત કરી લીધો હતો. હાલ તો એસઓજી પોલીસે મહિલાની અટકાયત કરી તેનો કબજો ગીર સોમનાથ જિલ્લાના ઉના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.